માતાજી ખેડૂત ભાઈ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે ને આજે આપણે વાત કરવાની છે ધાણા વિશે કે ધાણાનું આપણી બિયારણ કેટલું નાખ્યું અને આમાં આગળ આપણી માવજત કઈ કરવી, જેથી પહેલા પગથિયેથી આપણી માવજત કરીએ તો ધાણાનું ઉત્પાદન સારું મળે, આપણી છેલ્લે રિઝલ્ટ પણ સારું મળે બધું. અને આપણી આમાં કેટલા પિયત આપ્યા એને આપણી આગળ વિડીયોમાં વાત કરવાનું છે, તો વીડિયો આખો જોજો જેથી કરીને સરખો સમજાય. અને ઠીક છે કે ધાણાની ખેતી કરતા હોય એને તો અનુભવ હોય, પણ જે નવા હોય, જે ધાણાનું વાવેતર કરતા હોય એને અનુભવ ઓછો હોય, તો એના માટે વીડિયો ખાસ છે, તો આખો પૂરો જોજો. તો ખેડૂત ભાઈઓ, પહેલા વાત કરીએ જમીનની કે જમીન ઘણાની રેતિયાળ હોય, કારમટી હોય અને રાતડી જમીન હોય. આ જમીન છે એ રાતડી જમીન છે થોડી, એટલે આ વખતે બધાને ખબર જ છે કે વરસાદ વર્યો હતો એટલે ખેતર બધાને લીલા હતા, સુકાતા નહોતા, એટલે ખેતર ટાટા પડે ગયા હતા. પણ ઉગવાનો પ્રશ્ન બધાને હતો કે ભાઈ થોડુંક બી મારી છે તો વાંધો ન આવ્યો, બી તો નથી માર્યું પણ વાહમાં ઉગાવો થયો થોડોક. જે આપણી નરખે ને બધું જોઈએ ને નિરીક્ષણ કરીએ ને તો ખબર પડે, બાકી કઈ ખબર ન પડે. આપણી થાય કે ઉગાવો રેડી જાય હો, પણ હજી કોક કોક ઉગે તો આપણી આણા અંદાજે 15 દિવસ થઈ ગયા અહીંયા ધાણાના, તો હજી ઉગે આમાં ધાણો. જો તમે આ ધાણાનો ઉગાવો જોવો પેલા, જે આ રીતના ધાણાનો ઉગાવો છે, જે આ ધાણો છે આ જે નીકળી રહ્યો. હવે ઘણા હજી એવી રીતના ઉગે, આપણે આ પાણી નાખ્યું હોય વાર્યું હોય. તો ખેડૂત ભાઈઓ, આપણી આ જમીન રાતડી છે, આમાં આપણે 4 કિલો બિયારણનું વાવેતર કર્યું, આપણી વીકે 4 કિલો નાખ્યું બિયારણ. આ ધાણા મેં જોકે ગયા વર્ષ ધાણા નહોતા એટલે 4 કિલો બિયારણ નાખ્યું. એનું કારણ છે કે આપણી આગલા દિવસ ધાણા હોય તો એ આગલા વર્ષના પણ ધાણા ઉગતા હોય, જે પારી ને ઉગે જતા હોય આપણી ખબર પડે. આમાં જો કઈ પારી કે કઈ ઉગેલ ને, તો એનું કારણ છે કે ગયા વર્ષ આમાં ધાણાનું વાવેતર નહોતું કર્યું, એટલે આપણી 4 કિલો આમાં બિયારણ નાખ્યું. અને હવે આપણી પાણીની વાત કરીએ કે પહેલું પાણી કાઢે અને પછી 5 દી જાળવ્યા અને 5 દી પછી પાછું બીજું પાણી કાઢ્યું અને બીજું પાણી કાઢે અને પછી પાછા 5-6 દી પછી આપણી આ ત્રીજું પાણી કાઢ્યું. એટલે આ રીતના ઉગાવો છે અને કમ્પ્લીટ નીકળે ગયા, પાણીમાં બધા નીકળી જાય હજી નીકળવાના હોય ઈ. અને પછી આમાં જે ધાણા થોડાક મોટા થઈ જાય, જે આપણી પાણી વારીએ અને છોડ ન ડૂબે એનો, એટલે ત્યારે આપણી આમાં પાછું પાણી કાઢવું પડે. અને બીજા નંબરમાં આમાં આપણી આગળ આમાં શું કાળજી રાખવી, જે આપણી દવાનો સ્પ્રે કરવાની એની વાત કરીએ કે જે થોડાક ધાણા મોટા થાય, જે એની ફૂંકી ગોળ આવી જાય થોડાક મોટા અને હાલા જેવું થઈ જાય ખેતર, એટલે આપણી આમાં ચેક કરવાની. જે અત્યારે પહેલા શરૂઆતમાં તો સુસિયા જીવાત આવતી હોય, એ આપણી છીપ ને કી એવી કોઈ ઉડતી હોય જીવાત, એ બધી પેલા જીવાત આવતી હોય. તો એના માટે આપણી રક્ષણ કરવા માટે પેલા આપણી દવાની વાત કરીએ કે જે એક રોગર આવે, એક પ્રોફેનો સાયફર આવે અને બીજી આપણી મોનોકોટો આવે. જે મોનોકોટો આવે એ બધી પાછી નરવાઈ પણ આપે. એ દવાનું બેસ્ટ રિઝલ્ટ છે અને જે ખેડૂત ભાઈઓનો અનુભવ છે એને ખબર જ છે. બાકી જે નવા હોય તો એ આ વસ્તુ આ દવાનો પ્રયોગ કરજો, અને રિઝલ્ટ પણ સારું છે અને બહુ જોરદાર રિઝલ્ટ છે એનું. અને બીજી વાત કરીએ કે જે અત્યારે આ ત્રીજું પાણી કાઢી લીધું, તો હવે આમાં આપણી હાલા જેવું થાય, જ્યારે આપણી ગારો ન છોટે પગમાં, ત્યારે જે આપણી આ મગફળીનું વાવેતર કરેલું હોય, એટલે જે આ હરુણા હોય, આ માંડવી હોય, ઉગી હોય, એમાં તમે જોજો આમાં સુસિયા જીવાત બહુ હોય, મહી ને જે થ્રીપ ને હોય, એટલે આપણે આ પેલા ઉપાડ લેવાનું, જેથી કરીને આપણી ધાણામાં અટેક ન કરે. એટલે શરૂઆતમાં એ ઉપાડ લેવાનું. ત્રીજું પાણી કાઢેલ છે એટલે જે માંડવી પણ ઉગવાની છે એ ઉગી જશે અને બધી આપણી પછી આગળ દવાનો રાઉન્ડ પર ચાલુ કરવાનો થાય. હજી આપણી આમાં રાઉન્ડ ચાલુ કરીશું અને જીવાત કઈ આવે એને પણ આપણી વીડિયો આગળ બનાવીશું અને પછી એના માટે આપણી કઈ દવાનો સ્પ્રે કરીએ એને પણ આપણી વીડિયો બનાવીશું આગળ. તો વિડીયોમાં આપણી જોડાઈ રહેજો આપણી આ ચેનલમાં નવા હોય તો, અને આપણી ચેનલને લાઈક કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.